ઉપલેટામાં ડોક્ટરથી દૂર રહો અને સ્વાસ્થ્ય કઈ રીતે જાળવી શકાય તેને લઈને વિનામૂલ્યે હેલ્થ અવેરનેસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના કડવા પટેલ સમાજ ખાતે ધોરાજી ખ્યાતનામ ડોક્ટર સુરેશ પટેલનો હેલ્થ અવેરનેસ શિબિર યોજાયો હતો, જેમાં કાર્યક્રમનું આયોજન ઉપલેટા પ્રબુદ્ધ નાગરિકો દ્વારા વિનામૂલ્યે કરવામાં આવ્યો હતો અને લોકો પોતાનું આરોગ્ય કઈ રીતે સારી રીતે જાળવી શકે અને સ્વસ્થ કઈ રીતે રહી શકે, વર્તમાન સમયથી અંદર વધતી જતી બીમારીઓ અને જેનેટિક બીમારીઓથી બહાર આવી શકે તે માટે વિનામૂલ્યે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવેરનેસ શિબિરમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શિબિરનો લાભ લીધો હતો. ત્યારે આ તકે અંદાજિત 800થી 1000 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વાસ્થ્ય કઈ રીતે જાળવી અને ડોક્ટરથી દૂર કેમ રહેવું તેનું માર્ગદર્શન મેળવ્યું હતું, જે બાદ લોકોના ઉદ્ભવતા પ્રશ્નોના ડોક્ટરે પ્રશ્નોત્તરી અને જવાબ આપ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ બે સેક્શનની અંદર યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ સેક્શનમાં આરોગ્યલક્ષી જાળવણી, ત્યારબાદ ઉદ્ભવતા પ્રશ્નો અંગે માર્ગદર્શન અને સૂચનાઓ ડોક્ટર દ્વારા આપવામાં આવી હતી.
આજના આ મિટિંગનો હેતુ ખાલી એટલો જ હતો કે લોકો બીમાર પડે પછી હોસ્પિટલમાં જવાનું થાય, બીમાર પડે પછી આટલો બધો ખર્ચ થાય, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. એને બદલે આ જે લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે કે જિંદગી જીવતા આવડતી નથી, એ સારી રીતે જીવી શકાય એના માટે શું કરવું અને આવા દર્દોથી દૂર રહી શકાય એના માટે શું કરવું જોઈએ, એનો સારી રીતે વ્યવસ્થિત રીતે જો સમજણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે ઘણું મોટું સારું કાર્ય થયું હશે એમ હું માનું છું. એના માટેનો મારો આ નમ્ર પ્રયાસ છે.
આજે કેટલા કાર્યક્રમમાં લોકો હતા અને
આજે મને એમ લાગે છે કે 8થી 10, 800થી 1000 જેટલા લોકો હશે અને એમાંથી મોટાભાગના લોકો છેલ્લે સુધી શાંતિથી મને સાંભળ્યો છે અને એમાંથી ઘણા બધા પ્રશ્નો ઊભા થયા અને એ પ્રશ્નોનું નિરાકરણ મેં સારી રીતે પૂરું કરવામાં પ્રયત્ન કર્યો છે. એના માટે મને એમ લાગે છે કે મારો આજનો આ દિવસ સફળ થયો ગણાશે.
અમે આ બધા આયોજકો, જેમાં મજમુભાઈ હુંબર, મનોજભાઈ નંદાણીયા, નીતિનભાઈ અઘેરા અને કેશુરભાઈ કરંગિયા, અમે પાંચ લોકોએ એક હેલ્થ અવેરનેસ શિબિરનું આયોજન કર્યું હતું. એમાં સૌરાષ્ટ્રના નામાંકિત જે ડૉક્ટર છે એવા શ્રી સુરેશભાઈ પટેલ ધોરાજીવાળા, એમને પોતા ફ્રીમાં આ શિબિર માટે અહીંયા પધાર્યા હતા અને અંદાજિત 700થી 800 વ્યક્તિને શિબિરમાં લગભગ સાહેબ દ્વારા 1થી 1.5 કલાક હેલ્થ અવેરનેસ વિશેની વાત કરવામાં આવી હતી. સાહેબની વાત ઓથેન્ટિક અને સાયન્ટિફિક હતી અને બધા શ્રોતાઓએ એમની વાત શાંતિથી સાંભળી અને ત્યારબાદ જે વાતને રિલેટેડ, મતલબ હેલ્થને રિલેટેડ અમુક જે પ્રશ્નો હતા એ પોતપોતાની રીતે બધા પૂછ્યા છે અને સાહેબે બહુ સારો પ્રયત્ન કર્યો છે એ સવાલના જવાબ આપવા માટે. તો આ તકે હું અમારા જે આયોજન મંડળની ટીમ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ડૉક્ટર સુરેશ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે કિંમતી સમય કાઢી અને ઉપલેટાની જનતા માટે આવી સરસ મજા શિબિર ફ્રી ઓફ નામે કરી દીધી.